ચૈતર વસાવાને ભાન હોવું જોઈએ અને પાર્ટી ટિકિટ આપ્યા પછી એમાં જીતવું એ પણ એના કરતા વિશેષ મહત્વનું છે. એ ડફોડને ખબર હોવી જોઈએ.
પોલીસ મનસુખ દાદા, આપણે કહેવાનું છે સાતમી વાર, અને આ વિડીયો ચૈતરના મોબાઈલમાં મોકલવાનો છે. આ ચૈતર નહીં, ચોર પાર્ટી છે. ચૈતર કે ચુમ્માલીસ.
જોયું મિત્રો, કેટલી તાનાશાહી, કેટલા હદે કે ચૈતર નહીં ચોર છે. મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને આ તાનાશાહી સરકારને બે હજાર સત્યાવીસમાં ભગાડો. અને ચૈતરભાઈ સારા વ્યક્તિ છે અને જલ્દી જલ્દી જેલમાંથી છૂટે એવી આપણે માતાજીની ભગવાનને પ્રાર્થના કરીએ. અને જ્યારે એક સીસી કેમેરા જે ચૈતરભાઈ જે જેલમાં છે એ શું બોલી રહ્યા છે, તો એ વિડીયો એમને ડિલીટ કરવામાં આવ્યો છે, સરકારે ડિલીટ કરી દીધો છે. તો ચૈતરભાઈના જે ખાસ માણસ, અંગત માણસ છે, જે ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે, જે ડૉક્ટર, એ શું કહી રહ્યા છે તમે શાંતિથી સાંભળો. વિડીયો વધુ વધુ શેર કરજો અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે ચૈતરભાઈ જલ્દી જલ્દી જેલમાંથી છૂટે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે. જ્યારે અઢાર તારીખે સુનાવણી થશે ત્યારે લગભગ લગભગ તેમને જેલની અંદર તેતાલીસ જેટલા દિવસો થશે. It means કે દોઢ મહિનાથી ચૈતર વસાવા જેલમાં છે. ચૈતર વસાવાના જેલના જેલમાં ગયા બાદ ઘણી સભાઓ ગજવાઈ, ઘણા લોકો વિરોધમાં આવ્યા અને ઘણી વાતો થઈ. ત્યારે એ વ્યક્તિ પાસેથી જાણવું ખૂબ જ અગત્યનું બની જાય છે જે ચૈતર વસાવાને ખૂબ જ નજીકથી જાણે છે. ને વ્યક્તિઓમાં સરે ફેરિસ્ત જો ગણવા જઈએ તો ડૉક્ટર દયારામનું નામ ઉપરની શ્રેણીમાં આવે. આદિવાસી સમાજના અગ્રણી નેતા છે, આમ આદમી પાર્ટીમાં પ્રદેશમાં તેમનું વર્ચસ્વ છે અને ચૈતર વસાવા પછી નેતાઓની પોપ્યુલારિટી જો માપવામાં આવે આદિવાસી સમાજમાં તો દયારામ સાહેબનું નામ ઊંચાઈ સિવાય કોઈ બાજુ ન હોય. શબ્દોની મારે મારી મના ગૂંચવાતા ડાયરેક્ટ આપણે સાહેબ જોડે જ વાત કરીએ કે આખરે શું ચાલી રહ્યું છે. તારીખ પે તારીખનો જે સિલસિલો છે, નામદાર હાઈકોર્ટમાં હાલ કેસ ચાલી રહ્યો છે એટલે એની ઉપર તો કોઈ ટિપ્પણી હોઈ ન શકે, પરંતુ હાલ સાગબારા અને ડેડિયાપાડા છતે વારસદાર લાવારીસ પડેલી છે, કારણ કે તેમનો ધારાસભ્ય જેલમાં છે. સમગ્ર મુદ્દે વાત કરીએ, ડોક્ટર દયારામ સાહેબ મારી સાથે છે. સૌથી પહેલા તો સ્વાગત સાહેબ. શું કહેશો સાહેબ, અઢાર તારીખે લગભગ તેતાલીસ દિવસ થઈ જશે, forty three days, it means દોઢ મહિનાથી સાહેબ જેલમાં છે ચૈતર વસાવા.
શું લાગે છે, હવે છૂટવાના રસ્તા છે કે બંધ થઈ રહ્યા છે? સૌથી પહેલો તો સવાલ જ આવે છે.
હવે જે કેસ ચૈતરભાઈ પર કર્યો છે એ ખોટી રીતે કરવામાં આવેલો છે અને એક એક જાતનો એ લોકોનો બીજેપીનો પ્રોપોગેન્ડા છે કે ચૈતરભાઈ વસાવા આ વિસ્તારમાં અને ટ્રાઇબલ વિસ્તારમાં કે ગુજરાતમાં લોકો વચ્ચે કામ નહીં કરે, જે અત્યારે કૌભાંડ નીકળ્યું છે મનરેગા, એ ઉજાગર નહીં થાય વધારે, એના માટેનો આ કરીને કેસ કર્યો છે એવો અમને લાગે છે.
બીજો એક સવાલ એ બને છે સાહેબ કે છતે વારસદાર લાવારી જે શબ્દ મેં ઉપયોગ કર્યો, ધારાસભ્ય છે આ સાગબારા અને સેલંબાના, ડેડિયાપાડાના, પરંતુ જેલમાં છે. આજે જ્યારે આ ઇન્ટરવ્યુ હું શૂટ કરી રહ્યો છું ત્યારે ગુરુવારનો દિવસ છે અને મારી જાણકારી મુજબ દરેક સોમવારે અને ગુરુવારે ચૈતર વસાવા સોમવારે ડેડિયાપાડાની અંદર અને ગુરુવારે સાગબારાની અંદર, એટલે કે સેલંબા જ્યાં આવે છે તે સાગબારાની અંદર ચૈતર વસાવા લોક સુનાવણી કરતા હોય છે, લોકો સાથે બેસતા હોય છે. આ સાહેબ બંધ થઈ ગયું છે, લોકોના કામ અટવાયેલા હશે, કેવી અગવડતા પડે છે લોકોને? કારણ કે તમે જનતા વચ્ચે રહ્યો છો, તેમને ઇન્ટરેક્ટ કરો છો તેમની સાથે, શું છે જનતા વચ્ચે હાલમાં?
લોકોને તે બહુ જ અગવડ છે, કેમ કે ડેડિયાપાડા અને સાગબારાના ચૂંટાયેલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અત્યારે જેલમાં છે. એને કારણે જે પણ સમસ્યાઓ છે, અત્યારે તમે જો તો તમે અહીંયા ડેપો નજીક જશો માર્કેટ પાસે, ત્યાં ખાતર માટે લાઈનો હશે. ચૈતરભાઈ કદાચ હોત તો એ લાઈન નહીં હોત. એટલે રજૂઆત કરવાવાળું કોઈ માણસ નથી અથવા સરકાર સાંભળવા નથી, એટલા માટે જ કરીને ચૈતરભાઈને કેસ કર્યો છે કે કોઈ સરકારમાં રજૂઆત નહીં કરે અને લોકોના પ્રશ્ન માટે કોઈ લડે નહીં. અને ખાસ જે ચૈતરભાઈને કામ કરે છે કે જે રીતે સરકારની સામે રજૂઆત કરે છે અને લોકોના પ્રશ્ન સોલ્વ કરે છે, એ પ્રશ્ન સોલ્વ જે થતા હતા એ બધા બંધ થઈ ગયા છે. અને સરકાર જો ધારાસભ્ય અમારા ચૂંટાયેલા એમનું નહીં માનતી હોય કે એમને સાઇડલાઇન કરીને જેલમાં પૂરતી હોય, તો એક સરકારનો એક એ લાઈન છે કામ કરવાની કે યેન કેન પ્રકારે ચૂંટાયેલા ધારાસભ્યને પણ એમના લોક એમના મત વિસ્તારમાં કામ નથી કરવા દેવાના અને લોકોના લોકોના પ્રશ્ન એમના સુધી પહોંચે નહીં. એટલે ધારા સરકાર ગમે એટલું કરશે પણ અત્યારે દેડિયાપાડા સાગબારામાં લોકોમાં જેમ તારીખ પર તારીખ પડે છે એમ લોકોને વધારે ગુસ્સો અને જુસ્સો વધી રહ્યો છે કે અમારા ધારાસભ્ય સાથે આવું કરે છે, કે અમે અમને અમે બધા બીજેપીના કાર્યકર્તા મળે, કોંગ્રેસના મળે કે આમ આદમીના, બધા લોકોને એ લાગણી છે કે ચૈતરભાઈ પર આ લોકો કોઈ જે સંજય વસાવાએ હાથો ભરીને કેસ કર્યો, ખોટો કેસ કર્યો છે અને ચૈતરભાઈ તો સમાજ માટે સારું જ કામ કરે.
વીડિયો જોયો મિત્રો, એમાં ડૉક્ટર એમ કહી રહ્યા છે કે જે આપણા જે ચૈતરભાઈ વસાવા લગભગ દોઢ મહિના જેવો થઈ ગયો, એકતાલીસ બેતાલીસ દિવસ થઈ ગયા જેલમાં. અને જેલમાં એમણે એક વીડિયો ઉતાર્યો હતો, બોલ્યા હતા, તો એ આ સરકાર છે ને જનતા સમક્ષ છુપાવે છે અને સાચું કહેતી નથી. અને એ વીડિયો એ પોલીસવાળા ડિલીટ કરી દીધો છે. અને ચૈતરભાઈએ કોઈક વાત કરી છે, પણ એ એ વીડિયો જનતા સમક્ષ આવવા દીધો નથી. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને ચૈતરભાઈ જલ્દી જલ્દી છૂટે જેલમાંથી. જય જોહર. અને કોમેન્ટમાં તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો અને ચૈતરભાઈ વસાવા જિંદાબાદ એવું કોમેન્ટમાં અવશ્ય લખજો. અને જ્યારે એમના જે ધર્મપત્ની એ જે કહી રહ્યા છે કે જેલમાં જે પોલીસે જે વિડીયો ડિલીટ કરી દીધો છે એના વિશે શું કહી રહ્યા છે, અને જે ચૈતરભાઈ સાચા વ્યક્તિ છે અને એમણે સાચું કહેવું છે, જે હોય પણ ગમે ગરીબ માટે, એમ કે ગરીબ માટે ચૈતરભાઈ ગમે તે એવું કામ હોય તો હાજર રહે છે. અને ચૈતરભાઈ પણ જે આગળ શું કહી રહ્યા છે, લોકોને સમજાવી રહ્યા છે કે તમે એક બનો, આપણે દરેક કે એક બનવું જોઈએ, આપણો આદિવાસી સમાજ એક બનવો જોઈએ. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને માતાજીને પ્રાર્થના કરીએ કે ચૈતરભાઈ વસાવા જલ્દી જલ્દી જેલમાંથી બહાર આવે. જય જોહર, જય જિંદાબાદ આદિ આદિવાસી સમાજ અને ચૈતરભાઈ વસાવા જિંદાબાદ કોમેન્ટમાં અવશ્ય લખજો. અને મિત્રો, વિડીયો વધુ વધુ છે અને અમારી ચેનલ નવા મિત્રો આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. હું તમને એક વિડીયો બતાવું જે ચૈતરભાઈ વસાવા જે લોકોને કહી રહ્યા છે. અને મિત્રો, આખી ગુજરાતની પ્રજા વાટ જોઈને બેઠી છે. હવે અઠ્યાવીસ તારીખ સુનાવણી છે. દરેક લોકો એમના વાટ જોઈને બેઠી છે કે ક્યારે ચૈતરભાઈ છૂટે. અને દરેકે બધાય મિત્રો, ગુજરાતની પ્રજા જે ચૈતરભાઈ છૂટે બસ, કેટલા અમુકના અધૂરા કામ પડ્યા હોય અને બધા એ ચૈતરભાઈ પૂરા કરશે એ વિશ્વાસે બેઠી છે. તો મિત્રો, વિડીયો વધુ શેર કરો, હું વિડીયો બતાવું અને આપણે માતાજીની પ્રાર્થના કરીએ કે ચૈતરભાઈ જલ્દી જલ્દી છૂટે. અને મિત્રો, ઘણા લોકો આયોજન કરીને બેઠા કે ચૈતરભાઈ આવે તો મોટું આયોજન કરીને બેઠા છે, એમનું એમને આવકાર્ય એમ કે એમના જે. તો મિત્રો, વિડીયો વધુ શેર કરજો. જય માતા.
હવે આવેદન નિવેદન બંધ, હવે લડેંગે જીતેંગે બંધ, હવે મુર્દાબાદ જિંદાબાદ બંધ. હવે જો આદિવાસીઓના અહીંયા હક અધિકાર છીનવાશે, એ તલાટી હોય કે કલેક્ટર શ્રી હોય, અમે છીનવી લઈશું એમની કુર્સી. તૈયાર છો ને બધા? અમે અહીંયા હાજર હતા એટલે આવી ગયા, પણ ક્યારે ચૈતર વસાવા ના પણ હોય, તમે બધા ચૈતર વસાવા છો, કોઈ પોલીસ બોલીસ થી ડરવાની જરૂર નથી. પોલીસ આપણે એક દિવસે સીન સપાટા અને લાઠીચાર્જની વાત કરશે, પણ આદિવાસી છે ને અંગ્રેજો સામે પણ ઝૂક્યા નથી ને ઝૂકીશું નહીં.
પોલીસે સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી મારા આગળના કેસ, જેમાં હું નિર્દોષ સાબિત થયો છું, છતાં પણ પોલીસ ત્યાં રજૂ કરે છે.
તેમની પર તેમની પર પણ કાર્યવાહી થવી જોઈએ. હું ધારાસભ્યમાં ચૂંટાયા પછી સડકથી સદન સુધીના સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે. મારી જનતાની ચિંતા કરી મારી જનતાની ચિંતા કરું છું, એટલે આ ભાજપ સરકારને ગમ.